કાળિયાબીડ વિસ્તારમાં બાઇક ચાલકને થારના ચાલકે બેફિકરાઈથી કાર ચલાવી બાઇકને અડફેટે લેતા પિતા પુત્ર ઉપર હુમલો કરી મારી નાખવાની ધમકી આપતા પોલીસે પાંચ પૈકી બે ઇસમોને ઝડપી લીધા. BHAVNAGAR શહેરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા લખમણભાઈ કિકાણી બાઇક લઈને જતી વેળાએ થારના ચાલકે બેફિકરાઈથી કાર ચલાવી અકસ્માત સર્જી કાર ચાલકે પિતા પુત્ર સહિત ચાર વ્યક્તિને માર મારતા લક્ષ્મણભાઈ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરતા પોલીસે યોગી ગોહિલ, દીપ કાઠી, કવન મહેતા, પાર્થ રાવ અને તક્ષરાજસિંહ ગોહિલને વિરુદ્ધ ફરિયાદ દાખલ કરતા પાંચ પૈકી બે ઇસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આપણા હે અહીંયા મહુવા ભવાનીનગરમાં ગુલાબસિંહને તો ઓળખું, ગુલાબસિંહને
એમાં ઓલી કાયાબીર વાળી મારામારી જ છે ને? કાયાબીર વાળી મારામારી જ છે ને? બસ.
પંકજ ચા ને ગાંઠિયા બે જતો.
તારી દુકાન ના હો, આનો મોબાઈલ લઈ ઓલો કઈ બાઈક ની નથી ને?
નહીં નહીં નહીં, તો હું પેલા હું તમને કહી દઉં કે નહીં જે કર્યું હોય નહીં.
એવું નથી ને?
ઓલી આપણે ગાડી ગઈ ત્યારે મેં તમને કીધું સબજેક્ટ જ જતું, કામ સબજેક્ટ જ જતું,
ફોટો કરી પાછો રાખવું.
આપણું કામ સબજેક્ટ જાય.